આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, મેં ભૂલ કરી નથી એટલે મને શિક્ષા તમે આપી ન શકો. મિત્રો, આ વાતનો અર્થ તો એ થયો કે કોઈ મહાન વ્યક્તિ અથવા તો એકદમ મજબૂત મનોબળવાળી વ્યક્તિના અનુસંધાનની વાત છે, અને આ વાત છે બાલ ગંગાધર તિલકની. આપણને ખબર છે કે બાલ ગંગાધર તિલક એ આપણા ભારતની આઝાદીની લડાઈમાં એમણે ખૂબ મોટો ભોગ આપેલો. સાથોસાથ એ ખૂબ જ હિંમતવાળા હતા અને કોઈ પણ ખોટી વાત એ ગમે તેને એ સ્પષ્ટ રીતે રજૂ કરી દેતા. આ વાત એ મોટા થયા ત્યારની નહીં, એ જ્યારે નાના હતા અને માત્ર પ્રાથમિક શાળામાં ભણતા હતા ત્યારથી એનું મન હંમેશા કોઈ પણ ખોટી વાત સહન ન કરવી અને હંમેશા જો ખોટી હોય તો ગમે તે માણસ હોય તો પણ રજૂ કરવી. કોઈ એક વખત શાળાની અંદર કેટલાક વિદ્યાર્થીઓએ ભેગા થઈ અને સિંગ ખાતા હતા અને વર્ગખંડની અંદર જ એ સિંગના ફોતરાઓ ત્યાં અંદર પડેલા હતા. કોઈ એ ફોતરા ઉપાડ્યા નહોતા. બરોબર એ જ વખતે શિક્ષક આવે છે અને શિક્ષક આવતાની સાથે જોવે છે તો એ સિંગ ખોલેલી સિંગના ફોતરા ત્યાં પડેલા. શિક્ષકે સૌથી પહેલાં બધા વિદ્યાર્થીને એમ કીધું કે પહેલી વાત તો એ છે કે તમારે ખરેખર અહીં સિંગ ખાવી ન જોઈએ, તમારે બહાર ખાવી છે, અને છતાંય તમે કોઈ બહાર ન ગયા તો આ ફોતરા જે પડ્યા છે એ તમારે સિંગ ખાતા પછી ઉપાડી લેવા જોઈએ. ચાલો, કોણે આ ફોતરા મૂક્યા છે? હું આ વખતે સજા નહીં કરું, પણ માત્ર મારે જાણવું છે કે આ ફોતરા કોણે નાખ્યા છે એ મને તમે જો કહી દેશો તો મારે તમને માફી આપવી છે. પહેલી વખતની વાત છે અને એટલા માટે હું કોઈને સજા નહીં કરું. પણ એક પણ છોકરો બોલતો નહોતો, કોઈ એમ કહેતું નહોતું કે અમે નાખ્યા છે. આમ તો ઘણા બધા હતા, પણ એક પણ છોકરો બોલતો નહોતો. શિક્ષકે ફરીવાર કીધું, ત્રીજી વાર કીધું, ત્યાર પછી એણે એમ કીધું કે તમે જો કોઈ એમ કહેતા હોય કે અમારી કોઈનો વાંક નથી તો પછી મારે બધા ક્લાસના તમામ વિદ્યાર્થીઓને મારે સજા કરવી પડશે. બધાને લાઈનમાં ઊભા રાખ્યા, હાથ લાંબો કરાવ્યો અને બધાને બબ્બે ફૂટપટ્ટી મારવાની હતી.
એટલે જેમ જેમ સાહેબ એની નજીક જાય એટલે બધાએ હાથ લાંબો કરવાનો અને એને બબે ફૂટપટ્ટી મારે. લોકમાન્ય તિલક પણ એ વર્ગમાં હતા અને એની પાસે જ્યારે શિક્ષક ગયા ત્યારે શિક્ષકે એમ કીધું કે તારો હાથ લાંબો કર. લોકમાન્ય તિલકે લાંબો ન કર્યો. બીજી વાર કીધું, ન લાંબો કર્યો. ત્રીજી વાર કીધું, ન લાંબો કર્યો. ત્યારે શિક્ષક ગુસ્સે થયા કે કેમ તું લાંબો નથી કરતો? ત્યારે લોકમાન્ય તિલકે એમ કીધું કે મેં એ ફોફા નાખ્યા નથી, મારી કોઈ પણ પ્રકારની ભૂલ પણ નથી અને હું આ પ્રકારે ખોટું કરું પણ નહીં, તો મને તમે સજા ન કરી શકો અને એ સજા હું સ્વીકારીશ પણ નહીં. તમે મને ગમે તેટલો કહેશો, મને કદાચ શાળામાંથી કાઢી નાખશો તો પણ હું આ સજા સ્વીકારીશ નહીં. તો કે હું તારા ફાધરને બોલાવીશ. કે તમે ગમે તેને બોલાવો, હું આ સજા નહીં સ્વીકારું, નહીં સ્વીકારું એટલે નહીં સ્વીકારું, કારણ કે મેં ભૂલ કરી જ નથી. અને આટલી હિંમતપૂર્વક બાલ ગંગાધર તિલકે એના સાહેબને કીધું ત્યારે એના સાહેબને એમ થયું કે આ છોકરો તાકાતવાળો છે. એણે તરત જ બાલ ગંગાધર તિલકને ઉપાડી લીધા. પ્રાથમિકમાં ભણતા હતા, નાના હતા, અને એમ કીધું કે બેટા, તે ખરેખર સાચી વાત કીધી છે અને એ પણ હિંમતપૂર્વક કીધી છે, નહીતર તું બીકમાં ને બીકમાં કદાચ તું આ વાત ન કરી શકત અને અહીંયા જેટલા ઊભા છે એમાંથી કેટલાય એવા હશે કે જેણે ફોફા નહીં નાખ્યા હોય, તેમ છતાં પણ એને સજા સહન કરી લીધી, પણ તે સજા સહન ન કરી, એટલે હું તને ધન્યવાદ આપું છું. અને હવે પછી બાકીના જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને પણ હવે હું સજા કરતો નથી અને બધાને માત્ર એટલી જ વાત કહું છું કે તમે જેને ખરેખર ગ્રુપમાં કોઈ તોફાન કર્યા હોય ત્યારે બધાએ ભેગા થઈ અને ખરેખર સારી બાબત છે એ તમારા વડીલને કહી દેવી જોઈએ. તમારા તોફાનની વાત તમારા વડીલને અથવા એ શાળામાં શિક્ષકને તમે જો કહી દેશો અને સાચી વાત જો કહી દેશો તો જીવનમાં તમે ખૂબ આગળ વધશો. અને આ લોકમાન્ય તિલક એમને ભવિષ્યમાં એ મહાન બન્યા એનો પાયો તો એ માત્ર પ્રાથમિકમાં હતા ત્યારથી નંખાઈ ગયો છે.
મારે દરેક માતાને કહેવું છે કે તમે તમારા સંતાનને કહેજો કે તમે ભૂલ કરો તો માફી માગી લેજો, ભૂલ કરો અને કદાચ કોઈ સજા કરે તો સજા ભોગવી લેજો, પણ જો ભૂલ ન જ કરી હોય તો તમારને સજા સ્વીકારવાનો કોઈ જરૂર નથી, માફી માગવાની પણ કોઈ જરૂરિયાત નથી. તમારે માત્ર એટલું જ કહેવાનું છે કે મેં આ પ્રકારની ભૂલ કરી જ નથી અને એટલા માટે હું માફી પણ નહીં માગું અને સાથોસાથ હું સજા પણ નહીં ભોગવું. બાળકોમાં આ પ્રકારના ગુણનો વિકાસ કરવા માટે આ વાર્તા ખૂબ જ અગત્યનો ભાગ ભજવશે એવી લાગણી સાથે સૌને ધન્યવાદ.